નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના કાનાવાંટ કાછેલ ગામ વચ્ચે નદી ઉપર આવેલ લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ઉપરવાસ અને જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે લો લેવલનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, જેમાં કાનાવાંટ કાછેલ ગામે દસ હજારથી વધુની વસ્તી છે. લો લેવલ કોઝવે પર પાણી ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે દર ચોમાસામાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને લો લેવલ કોઝવે પર પાણી ફરી વળતા લોકો જીવના જોખમે રસ્તો પાર કરી રહ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
કાછેલ અને કનાવટની વચ્ચે આ નદી આવેલી છે. નામ છે નદીનું એની નદી. આ નદીનો પુલ તૂટી ગયો છે, વચ્ચેથી તેરાડો છે, અંદર અહીં પાંચ ફૂટનો ખાડો છે. તો અહીં જે લોકો પસાર થાય છે પોતાનો જીવને જોખમ ખેડીને પસાર થાય છે. જે અહીંયા પંદર દસ પંદર વિદ્યાર્થીઓ છે, જે જેમને જો સ્કૂલ પર જવું હોય તો અગિયાર કિલોમીટર ફરીને જાય છે, અને જો એ શોર્ટકટ અપનાવવા જાય તો જીવનો જોખમ જ છે, કારણ કે વચ્ચે પાણી આવી ગયું તો અંદર વહી જવાનો પણ જોખમ રહેલો હોય છે. અહીં પુલની બનાવટ એવી કરેલી છે ને કે બસ ઉતરી નહીં શકતી, કારણ કે ત્યાં બસ અડી જાય છે અને બસ અડી જાય એટલે બસ આવી નહીં શકતી. તો સાંજે સાધન ના મળે તો જે અમારા ગામના વિદ્યાર્થીઓ છે, કનાવટના વિદ્યાર્થીઓ છે, તો એ વિદ્યાર્થીઓ છે ને ચાલતા આવે છે પાંચથી સાત કિલોમીટર. તો અમારી એવી માંગ છે કે આ પુલ પણ જલ્દથી જલ્દ બને અને આ બસની પણ મુસાફરી ચાલુ થાય.
વર્ષે નદી આવી જાય છે અને આ ખેતરોમાં પાણી ભરાઈ જાય. નદી પુલ વહેલી તકે બનાવવા જોઈએ અને દર્દીઓ બીમાર હોય ત્યારે એકસો આઠ આવતી નથી અને વિદ્યાર્થીઓને ભણવા જવા માટે બસ પણ અહીંયા મૂકવાની જરૂર છે. પાણી આવી જાય તો બધા માણસો નદીએ નીકળે તો પછી આમ ખાડો હોય તો આમ તણાઈ બી જતા રહીએ, આ ડર લાગે ને. અમારે વહેલી તકે પુલ બનાવ્યું બનાવી પરિસ્થિતિ છે.
વધારે પાણી આવી જાય તો રસ્તો બંધ થાય છે. આ વિસ્તારના લોકોને રસ્તો બંધ થઈ જાય તો પંદરથી વીસ કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવે છે. લો લેવલ કોઝવે પર ઠેર ઠેર ખાડા પણ પડી ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો શિક્ષકો, બાળકો અને લોકોને મુશ્કેલી પડી રહી છે. ગામ લોકોની માંગ છે કે તંત્ર અને સરકાર દ્વારા પુલ મંજૂર કરે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આ રસ્તો અમારે જ- જલ્દી બનાવી અમે પ્રાર્થના કરીએ છીએ ને રસ્તો બનવા જોવે. અમારે ગામોની બહુ તકલીફ છે. અમે હાટ કરવા બી કઈ ફરી ફરી જવાનું, કોઈ બીમાર હોય બાઇક લઈ જવું હોય તો બી બહુ તકલીફ પડે છે ને એકસો આઠ ને આવે તે બી આ બાજુ બહુ ફરી જવું પડે, દર્દી મરી જાય એવું પોઝિશન થઈ જાય છે. એટલી બધી અ, ને સ્કૂલ વાળા સાહેબો આવે છે બચારા, એમને બહેનો બી પડી પડી જાય છે, બાઇકો જતી રહે અંદર, અહીંથી બધા માણસો કાઢે બાઇક. એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે. અહીં હેવાળ ચડી જાય એટલે હેવાળમાંથી લપી જાય માણસ, એટલે કઈ જાય અંદર જતા રહે. કેટલા તણાઈ ગયા, બધું વચ્ચે તૂટી ગયો, ખરાબ થઈ ગયું તો બી કોઈ ધ્યાન નહીં આપતો.
અહીંયા પુરુષ એટલા ઉતરી શકે છે, લેડીઝ ને તો ઉતરાયતું નહીં. ચાલતા ચાલતા બચારા આવે છે ને તીરવા વાળા ટીવાયેલા છે એટલે નીકળી જાય છે, બાકી તો નીકળાયતું જ નહીં. બહુ ડર લાગે, ડર લાગે એટલે બહુ ડર લાગે, આમ પડી જવાય. મારે આ જલ્દી પુલ બને એવી માંગણી કરીએ છીએ અમે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.